નમસ્કાર મિત્રો, GPSC દ્વારા પહેલીવાર નાયબ નિયામકની ભરતી બહાર પાડવામાં આવેલી છે. તેમાં ટોટલ તેર જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે અને આ જાહેરાત ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવેલી છે. સૌથી વધુ એકસો અઠ્યાવીસ જગ્યા સેવા વર્ગ બેની તેર ડિસેમ્બર સુધી તમે અરજી કરી શકશો. તો મિત્રો, આ જગ્યા કોઈ ઉમેદવાર પણ અરજી કરી શકે છે, તમામ ઉમેદવાર આની અંદર અરજી કરી શકે છે. કઈ કઈ પોસ્ટ છે? તો રહસ્ય સચિવની એક પોસ્ટ છે, નાયબ માહિતી નિયામકની તેર જગ્યા છે, અધિક્ષક પુરાતત્વવિદની એક જગ્યા છે, નિયામક ગ્રંથાલયની એક જગ્યા છે, વહીવટ અધિકારીની ચાર છે, ભાષા નિયામકની એક છે, વહીવટ અધિકારી મત્સ્ય ઉદ્યોગની એક છે અને ગ્રંથાલય નિયામકની ચાર જગ્યા છે. તો આ જગ્યાઓ ઉપર તમે તેર ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકો છો. આની અંદર અલગ અલગ કેટેગરી વાઇઝ ભરતી બહાર પાડવામાં આવેલી છે. ક્લાસ ટુની આ ભરતી છે મિત્રો. તો GPSC દ્વારા આ પહેલીવાર ભરતી બહાર પાડેલી છે. સાસઠ પોસ્ટની ત્રણસો ઇઠ્યોતેર જગ્યાની ભરતી કરશે. એમાં સિત્યોતેર જગ્યા દિવ્યાંગ ઉમેદવારો માટે અલગથી રહેશે મિત્રો. તો જે મિત્રોને આની રાહ જોઈવા જોઈ રહ્યા હોય નાયક નિયામક માહિતી નિયામકની, તો આની અંદર એવો અરજી કરી શકે છે. વધુ માહિતી માટે જીપીએસસીની વેબસાઇટ અને નોટિફિકેશન જોઈ લેવું, જેથી વધુ માહિતી મળી શકે. આભાર. જય હિન્દ, જય ભારત.